ગુલાબ જાંબુ, પછી આ દાળ બાટીની દાળ, સેવ ટમેટા, અને આ ગોવિંદ ગટ્ટા પણ કહેતા હોય, ગટ્ટાની શાક પણ કહેતા હોય, અને આ બાટી, પછી આ ચૂરમો, ચૂરમો જ લાગે છે. જ્યારે આવા વિદેશની અંદર બ્લીચ ટુરિઝમ તમને આવું જમાડે ને તો તમને આનંદ થાય કે ના ભાઈ, આજે પેકેજના પૈસા વસૂલ થઈ ગયા. જો અમારે કેટલા જલસા છે, vietnamમાં ફાફડા મળી જાય, પછી ગરમા ગરમ જો અહીંયા કઢી.
આપણે vietnamના vietnamની અંદર ફાફડા જલેબી, બ્લીચ ટુરિઝમ, રુસાલીને ઓલ the best.
હા, અહીંયા ફાફડા મળે કેવી મજા આવે,
હા, ઓહો, જામો પડી ગયો ફાફડા કઢી.
જામા પડી ગયો. હા હા, એ આ લોકોનું સૂપ છે બધું હેલ્ધી.
Đấu tranh giành vẹn non sông, ba mươi năm dân chủ cộng hòa kháng chiến đã thành công, Việt Nam trẻ đỏ đen.
Kamleshbhai Modi, તમને અહીંયા મળીને ખૂબ ખૂબ આનંદ થયો. યુટ્યુબની ચેનલ, ઇન્સ્ટાનું પેજ અમે રેગ્યુલર જોઈએ છીએ અને તમારા ફોલોઅર છીએ.
Thank you, thank you, thank you.
Thank you.
ઓળખી ગયા. કલ્ચરની વાત કરું તો લોકો પોતાને આમ કહે ને, I love Vietnam. Good morning, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. બીજા દિવસના વિડીયોની અંદર અમારે પહેલાં સવારે સાડા પાંચ વાગે ઉઠાડીને અમને સનસાઇટનો લાભ દેખાડ્યો અને દરેક બોટો સવારે સનસાઇટ માટે આવી ગઈ છે. અને અહીંના પહાડોની વાત કરું ને તો આપણે આમ પહાડો બધા અલગ અલગ, પણ અહીંયા પહાડ બધા આમ સ્ટ્રેટ સ્ટ્રેટ પહાડ છે. જો, અને અમારી આ બોટ, બધી બોટની અંદર તમે કદાચ અમારી બીજી સિવાય બોટ જોશો ત્યાં પણ તમને વહેલા લોકો ઉઠી ગયા હોય. પછી અત્યારે હુમખું કરાવે છે, પછી યોગા યોગા ને બધું કરાવશો સવારે. પણ જેને કરવું એ કરવાનું. બાકી જો અમારે જેમ બીજા બધા મારી જેમ જેને યોગા નથી કરવા, કસરત નથી કરવી, બેઠા છે શાંતિથી. આપણે ક્રૂઝનો બ્રેકફાસ્ટ કેવો હોય છે તમને કહી દઉં કે પહેલાં જે હેલ્ધી ખાતા હોય એ લોકો માટે હેલ્ધી ફ્રૂટ છે, બનાના પેનકેક છે, એ પણ વેજ છે. અને આ છે અમારું બનાવ્યું છે બનાના નાનો, એટલે ક્રોસો છે આ ક્રોસો. આ બધા વેજ ને?
બધું જ veg, pure veg, eggless ને બધું.
yes, એગલેસ બનાવડાવ્યું. થ્રી ટાઈપ્સ ઓફ એનું ચવાણું લાગે મિલ્ક. એ લોકો સાઉટોડી, સાઉટોયા, દૂધને સાઉટોયા કે. આ સોયા મિલ્ક, જે કદાચ દૂધ ના પીતા હોય એ સોયા મિલ્ક.
કેફે ચેપી કેફે કોફી છે. પછી ટ્રી ગ્રીન ટી પીતા હોય, હેલ્ધી જ્યુસ પીતા હોય છે વોટરમેલનનો. પછી બટર, જામ, બ્રેડ. અને આ બાજુ તમે જે જોઈ રહ્યા છો કે નૂડલ્સ છે, પછી એક બ્રેડ આપી છે, તીખી મરચી છે અને એક આ મિક્સ છે, બધા ફ્રૂટનું પાણી છે, એટલે વેજ છે. હવે અમે અત્યારે સીધા જઈ રહ્યા છીએ.
Total surface area around forty thousand square meter, and we have around one hour a year for kayaking or bamboo boat.
અત્યારે અમે જવાના છે બામ્બુ બોટમાં. અહીંયા કિંગ કોંગ પિક્ચરનું શૂટિંગ થયું હતું અને ખૂબ જોરદાર પહાડો છે. જો એના પહાડો મેં અત્યાર સુધીમાં જોયા પણ કંઈક અલગ જ છે. બધા આમ જાણે ગોઠવી ગોઠવીને રાખ્યા ને એવા લાગે, ડિઝાઇનવાળા પહાડો છે. લાકડાની બોટમાં જવાનું, લાકડાની આગળ બેવાનું. હવે અમે અમારું ગ્રુપ રેડી છે અને ફૂલ એક્સાઇટમેન્ટ. યા, આ બધું જ વસ્તુ ઇન્ક્લુડ છે. ખરેખર મને બહુ ગમતી હોય છે કે ઘણી વખત આપણે કોઈ પણ ટૂરમાં કે બીજી જગ્યાએ જતા હોય ને, તો ત્યારે આપણાને કે બોટિંગનો ચાર્જ અલગ, બોટિંગનો ચાર્જ અલગ, આનો ચાર્જ અલગ. પણ આ બ્લીચની અંદર તમે આવી રહ્યા છો તો અહીંયા તમને આ કોઈ એક્સ્ટ્રા ચાર્જીસ આપવામાં નથી આવવાના, બધું ઇન્ક્લુડ. આહા, વળી પાછું ગીત યાદ આવ્યું જો, દો લફઝો કી હે દિલ કી કહાની. એ બોટ ને આ બોટ થોડીક ફરક છે, પણ બાકી પાણી સારું છે. આહા, યસ, મને તો એના પહાડો બહુ ગમે. બધા જ આને કોતરી કોતરીને બનાવ્યા ને એવું લાગે, કોઈક માણા આવ્યો હોય અને કોતરી કોતરીને બનાવ્યા હોય. અમારા હર્ષિલભાઈ આવી ગયા છે મેદાનમાં. ભાઈને કહી દીધું કે તમે આગા આવતા રહ્યો, હું ચલાવી લઉં. લાઈફમાં પહેલી વાર કે પહાડોની વચ્ચોવચ્ચ એમાં એક નદીનો ઝરણું જાય છે. અને જો એનું નામ છે લિયો લોઈ વાહ. બધા નામ બધા ડેન્જર ડેન્જર છે. આહા આહા, જુઓ તો ખરા કેવી ડિઝાઇન, કેવી રચના, કુદરતની કૃપા તો ખતરનાક છે. જો આ કોઈની તાકાત છે કે આવી ડિઝાઇન કોઈ કરી શકે?
પાણી કેટલું જતું હશે ને કેટલું ઓલું થતું હશે ત્યારે આ નજારો જોવા મળ્યો. જો, આ હા હા હા, પહાડોમાંથી આવે ને, શું વાત છે.
હા, પડે ને, પડે પડે.
વાવ. હર્ષિલભાઈ, હર્ષિલભાઈ, જોરદાર નજારો પણ હે.
ભાઈ ભાઈ જોરદાર મજા.
હમ
પાણી ન ગળી જાય.
You play. ચાલુ કર્યું કર્યું.
Video video.
ચાલુ કરી દીધું.
ના ના ના, એનો
Video on.
Giữ có Bác Hồ trong ngày vui đại thắng, lời Bác này là chiến thắng huy hoàng. Ba mươi năm đấu tranh giành vẹn non sông, ba mươi năm dân chủ cộng hòa kháng chiến đã thành công. Việt Nam trẻ đỏ đen.
આ મોજ. હા, એમ કહે છે કે અમારું vietnam, અમારું vietnam, ખરેખર vietnam એટલે vietnam. ઘણા ઝાડવા છે ને આમ પથ્થર ફાડીને પણ ઉગેલા છે ભાઈ.
À, thôi bây giờ nó mất phải chịu thôi.
અહીંયા ઊભીને ફોટો પાડી દીધો. એ પાણી જોઈશ. ના ના, એને ના ના, હું નથી આવી.
સ્ટાર્ટ. આજની સફરની વાત કરું તો અત્યારે vietnamમાં છું. તો vietnamની અંદર ક્રૂઝની અંદર કેવું હોય તમને જોઈ લો કે આ સ્ટેરિંગ છે, પછી અત્યારે આ ક્રૂઝ બંધ પડ્યું છે, અત્યારે સ્ટોપ આવી ગયું છે. આવી બધી સિસ્ટમ હોય છે આની અંદર. આમાં સિસ્ટમ તો ઘણી બધી આપણને ઉપરથી જાય, ઘણા આમાં એમ કે ગેર આવે. હવે આમાં કોઈ વસ્તુ ખબર નથી પડતી કે આમાં કયા ગેર, બધી સ્વિચો સ્વિચો આપેલી છે. એટલે જ્યાં સુધી કદાચ આપણને ખબર ના પડતી ત્યાં સુધી આ બધું.
વ્યર્થ થઈ જાય.
હા હા અને જો અહીંયાથી લાઇટ, જો કદાચ લાઇટ ઓછી પડતી હોય, પછી સીસીટીવી કેમેરા છે, અહીંયા શું ચાલે છે શું નહીં, ટોટલી બધી ધ્યાન અહીંયા રાખવામાં આવે. અને આ ખૂબ હમ હા, એનાઉન્સમેન્ટ કરવું હોય તો એ છે.
અનાઉન્સમેન્ટ કરવું હોય, કશું અનાઉન્સમેન્ટ કરવું હોય.
તો આ સફર છે. અને જ્યારે ઓટોમાં કદાચ તમને એવું લાગે કે આ લોકો કરે શું, જ્યારે પછી કદાચ પતી જાય, આ ખુરશીને આમ રાખવામાં આવે એટલે એ ડગે નહીં ટૂંકમાં સ્ટેરિંગ એનું. અને એ લોકોનું જો રૂમ આવી રીતના હોય, આમાં એસી અને બધી જ વ્યવસ્થા, આ લોકોને રહેવાનું અહીંયા જ હોય. જો અમારે કેટલા જલસા છે, vietnamમાં ફાફડા મળી જાય, પછી ગરમા ગરમ જો અહીંયા કઢી, આ પેકેટ તૈયાર આવે, ગરમ કરી દેવાનું. પછી અહીંયા એ લોકોના પોતાના સૂપથી માંડીને ફૂલ જલસા. હા, લઈ લ્યો ને ભાઈ, આ તમારું સિંગ ખાશે. અત્યારે ઘાસપૂસ જ ખાવાનું, આગળ આવતું જાય. હા, એમ હેલ્ધી હેલ્ધી ખાય જ બધા આજે.
હમ
ના, અમે તો નીચે ક્યારના રાહ જોઈને બેઠા તમારી. હા, એ ખરું. યસ, હવે
આપણે vietnamના vietnamની અંદર ફાફડા જલેબી, Bleach Tourism, રુસાલીને ઓલ the best.
હા, અહીંયા ફાફડા મળે, કેવી મજા.
હા, ઓહો, જામો પડી ગયો ફાફડા કઢી.
હે, જામા પડી ગયો.
વાહ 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 વાહ.
હા હા, એ આ લોકોનું સૂપ છે બધું હેલ્ધી. હવે ક્રૂઝને આપણે બાય બાય કહી દઈએ. બહુ મજા આવી, એક દિવસ ક્યાં નીકળી ગયો ખબર ના પડી. હવે મારું ડ્રીમ છે સિંગાપુર, મલેશિયા જવાનું છે, જે ક્રૂઝમાં લોકો બહુ એમ કે એની તો દુનિયા જ અલગ છે, એ એક જોવા જ આવી છે. હવે આપણે ક્યાં જવાના આના પછી?
હવે આપણે હનોઈ જઈએ.
તો અહીંથી બસ, અહીંથી આપણે
જે કાલે આપણે જે રીતે આવ્યા હતા અને પછી હવે કોચમાં પછી પાછું આપણે આજે.
ઓકે, ત્યાં આજે તો આરામ જ છે ને આજનો દિવસ? તો આજનો દિવસ આરામ છે. અમારો સામાન બધો રેડી થઈ ગયો છે, આઠ બધું રેડી છે. હવે અમે સીધા જગ્યાને બાય બાય કહી દઈશું. આજે બામ્બુ રાઈડ કેવી મજા આવી ને બધાને? વાહ, ગયા. ચાલો ચાલો, બોલો બાય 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 બાય. તો bye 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 bye.
Yes, Vietnam, bye bye. Bye bye.
Yeah, thank you.
Bye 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 bye.
બેસો.
નમસ્તે. એ લોકો thank you.
Thank you.
હા, જે મોતી નીકળે એની ફાર્મિંગ થતી હોય છે, તો એ કેવી રીતે નીકળે છે આગળ આપણને બતાવશે.
Have a net under the water like this to grow the oyster. You can consider this is a traditional job of the local people around others oyster. Okay, you should stand behind the technician to see how to put them inside.
પહેલાં તો આને આવી રીતના કટ કરવામાં આવે, પછી શું નાખે એમ એમને કેવી રીતે બની જાય?
આમાં કેમ મોતી દેખાય છે?
મોતી બનાવતા લાગે આ કેમિકલ નાખીને,
કાઢી લીધો છે બનાવતા તો ના હોય, એમાંથી આખા નીકળે ને.
કેમિકલ નાખતા હશે આ રીતે, ખબર નહીં હવે. આમાં surgery કરવામાં આવે બોલો.
It looks like onion with a lot of layers.
ના, આવી જવાનું.
We put the oyster into the net like this one, and we bring them back to ocean to grow about fifteen to twenty meters in deep.
આમાં એ લોકો એ નાખીને પછી આની સર્જરી કરે અને પેક કરે, પેક કરીને પછી સીધા આપણે મોતી એમાંથી કાઢે.
This one with the pearl is rare, come from Tahiti. These are the most colorful pearl in the world because we
પછી એક અહીંયા શોપ છે, આહા જોરદાર, ફૂલ એસી વાળી. અને અહીંયા બધા જે એની પ્રાઇસની વાત કરું તો બસો પિસ્તાલીસ લખ્યા છે. ડોલર લખ્યા કે શું લખ્યું? ડોલર જ હશે ને? ના, ડોલર નહીં હોય. અને એ પહોંચી ગયા છે.
દરેક લોકોને પાસપોર્ટ સ્કેન કરાવવા માટે હોટલ ઉપર જોઈશે.
સાયકલ પાછળથી ચલાવે. સોમથાઈ. અહીંયા police વાળા તો પકડે જો ભાઈ.
He was arrested here. You know John McCain?
જો
John McCain? John McCain. U S.
ચલો આપણે પહોંચી ગયા છે લેનની હોટલે. હુનાઈ, હુનાઈ ને હુનાઈ. હા હા લઈ લીધું, આવી ગયું. અને આ બે દિવસ રોકાવાનું આપણે. અહીંના ગલ્લા બહુ ગમ્યા મને, કે જે શેરડીના રસમાં કંઈક મિક્સ કરીને આલે. દસ કે ને પંદર કે, દસ હજાર રૂપિયામાં શેરડીનો રસ છે ભાઈ. દસ હજાર રૂપિયામાં શેરડીનો રસ છે. દસ હજાર ને પંદર હજાર.
હવે આપણો આઠસો દસ બી, મેં પહેલી વાર જોયું કે આમાં એ ને બી આવે. બોલ, આઠસો દસ એ છે અને આ બાજુનો બી. અમને એવું કે આઠસો દસ બાજુમાં હશે. આઠ આ રૂમ છે, ફોર સ્ટાર પ્રોપર્ટી. નાખી દો લાઇટ, ભરાઈ દો આપણે. જો પહેલાં તો ગ્રીન ટી, પછી વેફર આપે. આ બધું લગભગ કદાચ હા પૈસા લેશે હો ભાઈ. આમાંથી કંઈક ખાવો તો, આમાંથી કંઈક ખાઈ જશો તો પૈસા માગશે. બે પાણીની બોટલ અને આ રૂમ છે મસ્તીનો. પાછળનો નજારો, પાછળ સ્વિમિંગ ચાલુ છે. આપણું સ્વિમિંગ છે કે નહીં ખબર નથી, ઉપર હોય તો ખબર નહીં. હશે સ્વિમિંગ તો નહીં હોય, પૂછવું પડશે. ચલો, જોરદાર હોટલ હે, મસ્ત મજા આવી ગઈ. ક્યારેક ક્યારેક એવું થાય કે આપણે આ બાથરૂમ હશે, પણ આ બાથરૂમ નથી, બાજુવાળાનો દરવાજો છે. અને આ આપણું બાથરૂમ, બધામાં બાથટબ છે. અને હા, બધી જગ્યાએ જેટ સ્પ્રે છે. આજે આપણે સાડા છ વાગે નીચે જવાનું ભાઈ. હા, આજે અમારે કોઈ એક્ટિવિટી નથી, આજે આરામ છે. ત્રણ કલાક આરામ કરી લેવાનો, પછી બધું કંઈક એક્ટિવિટી જે આવે ટ્રાય કરશું. બાકી હવે ત્રણ કલાક હોઈ જાય.
ચલો ચલો ભાઈ, આપણે મસ્ત નો આરામ થઈ ગયો જોરદાર. તમે તો રખડીએ અને હું તો હોઈ ગયો.
અમે તો ફર્યા, ટ્રેન સ્ટ્રીટ જોયા.
હવે હવે અમે પહોંચી ગયા છે હોટલથી બહાર નીકળીને સીધા જમવા માટે. હવે આવું જમવાનું મળી જાય, એમાંય પાછું vietnamમાં જોજો, ગુલાબ જાંબુ, પછી આ દાળ બાટીની દાળ, સેવ ટમેટા, અને આ ગોવિંદ ગટ્ટા પણ કહેતા હોય, ગટ્ટાની શાક પણ કહેતા હોય, અને આ બાટી, પછી આ ચૂરમો, ચૂરમો જ લાગે છે, હા, અને રાઈસ, ભજીયા, મિક્સ ભજીયા. પછી જૈન માટે ખરું કે નહીં?
હા, જૈન છે ને, અરે બધું જ વસ્તુ જૈનમાં બી છે.
એટલે કોઈને કાંઈ પ્રોબ્લેમ નહીં ને?
નહીં જ નહીં.
હા, જો આ જૈન માટે પણ જે સેમ હોય એ જ વસ્તુ, દહીંનું રાયતું.
રાયતું.
વાહ, તો આજે તો મજા આવી જશે ખાવાની.
હજી રોટી બાકી છે, રોટી બી આવશે.
રોટી બાકી, યસ. હા, સલાડ ને બધું લીધું મેં. તળેલા મરચા, યોગેશભાઈ સ્પેશિયલ મરચા લઈ આવ્યા. જ્યારે ગુજરાતી માણસ બહાર નીકળે ત્યારે ભૂખ બહુ લાગે, એમાં આવું ગુજરાતી મળી જાય તો એને બહુ જ મજા આવી જાય. આજે જે સ્પેશિયલ ગુજરાતી નહીં પણ આપણે રાજસ્થાની થાળી પણ કહી શકો તમે. સેવ ટામેટાનું શાક છે, ગટ્ટાનું શાક, દાલ ફ્રાય, અરે શું કહેવાય, દાલ બાટીની દાળ છે, બાટી ભૂલી ગયો છું, જાંબુ, પછી આ બધી વસ્તુ અલગ અલગ છે. આજે ફૂલ મજા આવવાની છે. હા, ભજીયા, હા, ગરમા ગરમ ભજીયા, હા, મારવાડી ફૂડ.
ભજીયા બોલો, ભજીયા. ભજીયા.
મિક્સ મિક્સ ભજી.
પણ મારવાડ અને ગુજરાતનું આમ ટેસ્ટ છે ને સિમિલર જ હોય. ચલો આજે સ્પેશિયલ હું જમું આજે. હા હા હા, અમીનો ઓટકારો મળી રહ્યો છે ખરેખર. જ્યારે આવા વિદેશની અંદર બ્લેક ટુરિઝમ તમને આવું જમાડે ને તો તમને આનંદ થાય કે ના ભાઈ, આજે પેકેજના પૈસા વસૂલ થઈ ગયા.
મસ્ત છે હો ભજીયા.
હા,
આપણું ના લે.
અહીંયા અમે જમીને પછી સીધા ડાયરેક્ટ નાઇટ લાઈફ માર્કેટ જોવા માટે આવ્યા છે, જે એનું ફૂડ અને એનું કલ્ચર.
Kamleshbhai Modi, તમને અહીંયા મળીને ખૂબ ખૂબ આનંદ થયો. યુટ્યુબની ચેનલ, ઇન્સ્ટાનું પેજ અમે રેગ્યુલર જોઈએ છીએ અને તમારા ફોલોઅર છીએ.
Thank you, thank you, thank you.
Thank you.
ઓળખી ગયા પણ તમે કયા ગામથી છો?
Hundred and ten percent. આ સુરત કાં છે?
Hello guys.
હા, ગ્વાલિયર.
એ ગ્વાલિયર છે.
તમે?
હું મૂળ જામનગર પણ અત્યારે બરોડા.
હા હા હા, વેરી ગુડ, વેરી ગુડ. કાઠિયાવાડનું પાણી એમ ને?
હો, કાંઈ ન ઘટે.
હા હા હા. એટલે કેવી રીતના તમે આવ્યા? ટૂરમાં આવ્યા કે કેવી રીતના આવ્યા?
અમે કંપની તરફથી ઇન્સેન્ટિવ ટૂર છે એમાં આવ્યા છે.
ઓકે, અચ્છા, કેટલા દિવસ થયા તમને અહીં?
અમને બી આજે બીજો દિવસ છે, હજી પરમ દિવસે નીકળશું પછી બાર તારીખે.
પરમ દિવસ નીકળશો એમ ને? અહીંની પોલીસની વાત કરું તો તમને છોટા હાથીમાં પોલીસ આવે. જો જો આ પોલીસ છે.
અને છોટા હાથીમાં આવે. એમાં હવે અત્યારે લગભગ જશે. તો હવે આજની સફર અહીં પૂરી કરીએ. નેક્સ્ટમાં પાછા કાલે કંઈક લઈ જઈશું અને આજનો દિવસ કાલે પછી સિટી ટૂર ને બધું થશે, તો જોવાનું ભૂલતા નહીં. આજે વીડિયો પૂરો કરીએ. Thank you so much.
મોટે.